ચાલો આપણે નીકળીએ, ચાલો.
આવવાનું છે તારે. હું કર્યું? કઈ નહીં આવતા. તો આગળ તારે શું કામ છે? તારે શું કામ છે આગળ વાળ રાખી? તું લઈ આવીને મેં કરી આપું છું ને, જ્યાં લઈ આવી. તારે જોઈન્ટ કરવા છે ને? નથી, મેં ધોઈ નાખ્યા છે. જ્યાં લઈ આવી જા. તો તું ચોટલો હરખો રાખતી હતી? તું ચોટલી રાખી હતી? ચોટલી કેમ 2 દિવસથી છોડીને આવતી હતી? હવે તો ખુલ્લા રાખીને જ જવાનું રોજ. કોણ ભૂત કહેશે? કોણ નહીં આવવા દેતું? શું કે છે? કોણ ખુલ્લા રાખીને ગયું તું? શું નામ એનું? ઘરે રાખીને આવી હતી? શું કામ ખુલ્લા રાખીને આવી હતી? હમ. જા તો લઈ આય, તારા જોઈન્ટ કરી દઈએ. ચાલ, લઈ આય, જા લઈ આય. નથી ગંદા, જા લઈ આય. આમને કે લઈ આવશે, જા. જા તું લઈ આય, નહીં તો એ લઈ આવશે. આપણે જોઈન્ટ કરી દઈએ, જા. આ કેવું જોઈન્ટ કરી દીધું ને એવું કરી દેશે, જા. મમ્મા કરી આપશે, જા લઈ આય. ફેવિક્વિકથી. કેમ?